પાંચ પાંચ બે હજાર નવ મુંબઈ ખાતે આજે વિખ્યાત આજે વિખ્યાત વાંસળી વાદક પંડિત રોનુ મજમુદારે સ્વામીશ્રી સમક્ષ વાંસળી વાદન કરીને પોતાની કળા પાવન કરી. સંગતમાં તેઓના ભાઈ દુર્ગાદાસ પખવાજથી સંગીત કરી રહ્યા હતા. રોનુ મજમુદારે સ્વામીશ્રીની દિવ્ય પ્રતિભાનો અનુભવ વર્ણવતા સૌને કહ્યું, બે હજાર ચારની સાલમાં મિસ્ટિક ઇન્ડિયાનું મ્યુઝિક આપવા માટે મારે ઓર્લાન્ડો જવાનું હતું. પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં બિરાજમાન હતા. ગુરુ પૂનમના દિવસે જ મારે ત્યાં પહોંચવાનું હતું. આમ એક રૂમમાં કામમાં વ્યસ્ત હતા, પરંતુ મનમાં થોડીક ઉદાસી હતી કે દર વર્ષની જેમ મારા ગુરુજીના દર્શને હું આજના દિવસે નહીં જઈ શકું. આ ઉદાસી સાથે હું કામમાં હતો, પરંતુ થોડી વાર થઈ ત્યાં તો બારણું કોઈએ ખટખટાવ્યું. બારણું ખુલ્યું ત્યારે મેં જોયું કે સાક્ષાત ગુરુદેવ પ્રમુખ સ્વામી મહારાજ અમને દર્શન આપવા માટે અમારા રૂમમાં આવી પહોંચ્યા હતા. કોઈને પણ કહ્યા વગર તેઓ અહીં આવ્યા હતા. એમના આશીર્વાદ મેળવીને હું એટલો કૃતકૃત્ય થઈ ગયો. એમણે મારી વાંસળી ઉપર ચાંદલા કરી પણ આપ્યા. ગુરુજીને જ્યારે સંભાળો ત્યારે એ સામે આવીને ઊભા રહે છે. આ એમની કૃપા છે. પાંચ પાંચ બે હજાર ચાર લંડન ભાદરણના જીતુભાઈ ગોરધનભાઈ સ્વામીશ્રીના દર્શને આવ્યા. આત્મ સ્વરૂપ સ્વામીએ તેઓનો પરિચય કરાવતા સ્વામીશ્રીને કહ્યું કે બાપા, એના ઘરમાં એમના બાને બીમારી છે. એમની બાર વર્ષની દીકરીને કોલાઇટિસ થયેલો છે અને આંતરડું કાઢી નાખ્યું છે. કોથળી રાખે છે. દીકરો ભણવામાં થોડો ડલ છે. જીતુભાઈને કિડનીની તકલીફ છે. આવી પરિસ્થિતિ હોવા છતાં જે કંઈ બચત થાય છે તે મંદિરમાં આપે છે. આત્મ સ્વરૂપ સ્વામી સ્વામી સ્વામીશ્રીને વિનંતી કરવા માટે હજુ કંઈ આગળ બોલે પહેલા તો જીતુભાઈ કહે, સ્વામી, ભગવાન રાખે એમ જ રહેવાનું હોય ને. આત્મ સ્વરૂપ કહે, જ્યારે એમને પૂછીએ ત્યારે એમ જ કહે કે બહુ સારું છે. તેઓની આવી નિષ્ઠા અને આવો કેફ જોઈને સ્વામીશ્રીની આંખોમાં પર કરુણા વહી. જતા જતા જીતુભાઈ કહે, બાપા સાથમાં રહેજો. શું નિષ્ઠા, શું સમર્પણ. આવા સત્સંગીઓ જ સ્વામીશ્રીનો સાચો પરિચય છે. પાંચ પાંચ બે હજાર ચાર લંડન ભાદરના જીતુભાઈ ગોરધનભાઈ સ્વામીશ્રીના દર્શને આવ્યા. આત્મ સ્વરૂપ સ્વામીએ તેઓનો પરિચય કરાવતા સ્વામીશ્રીને કહ્યું, બાપા, એના ઘરમાં એમના બાને બીમારી છે. તારીખ પાંચ પાંચ બે હજાર ચાર લંડન પૂજા પછી ઠાકોરજીના દર્શન કરવા જતા સ્વામીશ્રી કિશોરો આગળ ઉભા રહી ગયા. આ કિશોરો કોરિડોરમાં ઉભા હતા. ગ્રહણ પછીની જે વિધિ હોય છે એના સંદર્ભમાં કિશોરો સ્વામીશ્રીને પૂછ્યું, અમે આજે ગ્રહણ નિમિત્તે શું દાન કરીએ? સ્વામીશ્રી બે હાથ પહોળા કરીને કહે, દાન કરવા જ માંડો. પછી એ દાનની વ્યાખ્યા કરતા સ્વામીશ્રી બોલ્યા, સેવા, ભક્તિ, સત્સંગ આ બધું જ કરવા માંડો. મહારાજ રાજી થાય. સ્વામીશ્રીને આ સિવાય બીજું શું જોઈએ પણ શું?